નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું જનધન ખાતા ધારકો માટે. જો તમારા ખાતામાં બેલેન્સ નહીં હોય તો પણ મળશે તમને 10,000 રૂપિયા. જો તમારે પણ ખાતું હોય તો વિડીયોને પૂરેપૂરો જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ, જનધન ખાતામાં નથી બેલેન્સ તો પણ મળશે 10,000 રૂપિયા. જાણો કેવી રીતે? જો તમારું કોઈ પણ જનધન ખાતું છે તો સરકાર પૈસા આપવા જઈ રહી છે. જનધન ખાતા ધારકોને કેન્દ્ર સરકાર તરફથી 10,000 રૂપિયાનો લાભ મળશે. સરકાર આ ખાતામાં ગ્રાહકોને ઓવરડ્રાફ્ટની સુવિધા પૂરી પાડે છે. જો તમારા ખાતામાં કોઈ પણ બેલેન્સ ન હોય તો પણ તમને 10,000 રૂપિયા સુધીનો ઓવરડ્રાફ્ટ લઈ શકો છો. પહેલાં તે 5,000 રૂપિયા મળતો હતો, પરંતુ હવે સરકારે તેને વધારી દીધો છે, જે 10,000 રૂપિયા કરી દેવામાં આવ્યો છે. તો તમને ખાતામાં બેલેન્સ નહીં હોય, ઝીરો બેલેન્સ હશે તો પણ તમે 10,000 રૂપિયા લઈ શકશો ઓવરડ્રાફ્ટની સુવિધાથી. ત્યારબાદ આગળ વાત કરીએ તો આ ખાતામાં ઓવરડ્રાફ્ટની સુવિધા માટે મહત્તમ વય મર્યાદા જે 65 વર્ષ છે. 65 વર્ષ જે મહત્તમ વય મર્યાદા નક્કી કરવામાં આવેલી છે. ઓવરડ્રાફ્ટની સુવિધા મેળવવા માટે તમારું જનધન ખાતું ઓછામાં ઓછું 6 મહિના જૂનું હોવું જોઈએ. જો તમારું જનધન ખાતું એ 6 મહિના જૂનું હશે અને મહત્તમ વય મર્યાદાની વાત કરીએ તો 65 વર્ષની છે. જો આ માપદંડોમાં તમે આવતા હશો તો તમને પણ મળશે જે 10,000 રૂપિયા. ત્યારબાદ વાત કરીએ કે પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ તમે મફતમાં ખાતું ખોલાવી શકો છો. ઉપરાંત કોઈ લઘુત્તમ સંતુલન જાળવવાની જરૂર નથી, એટલે કે તમે ઝીરો બેલેન્સિંગ ખાતું ખોલાવી શકો છો. જનધન ખાતાની સાથે બેંક ગ્રાહકોને ઓવરડ્રાફ્ટની સુવિધા પણ આપે છે. આ કાર્ડ દ્વારા તમે ખાતામાંથી પૈસા ઉપાડી શકો છો તેમજ ખરીદી પણ કરી શકો છો અને તમે ઘણી ખાસ ઓફર્સ પણ મળી શકે છે. તો જનધન ખાતાની અંદર તમે મફતમાં ખાતું ખોલાવી શકો છો. ત્યારબાદ એમાં કોઈ પણ લઘુત્તમ સંતુલન જાળવવાની જરૂર નથી, એટલે કે ઝીરો બેલેન્સિંગ ખાતું ખોલાવી શકો છો. જનધન ખાતાની અંદર તમને ઓવરડ્રાફ્ટની પણ સુવિધા આપવામાં આવે છે. એક ડેબિટ કાર્ડ આપવામાં આવે છે. એ ડેબિટ કાર્ડથી તમે ખરીદી પણ કરી શકો છો અને પૈસા જમા અથવા તો ઉપાડી પણ શકો છો. ત્યારબાદ જનધન ખાતાની વાત કરીએ, જો તમે હવે ખાતું ખોલાવશો તો ગ્રાહકોને સરકાર તરફથી 2 લાખ રૂપિયા સુધીનું અકસ્માત વીમા કવચ પણ મળશે, એટલે કે એક્સિડન્ટ ઇન્સ્યોરન્સ પણ જે 2 લાખ રૂપિયા સુધીનું આપવામાં આવે છે. આ સિવાય જો તમે કોઈ સરકારી યોજનાનો લાભ લઈ રહ્યા છો તો તેના પૈસા સીધા તમારા ખાતામાં આવશે. તમને જનધન ખાતામાં જમા રકમ પર વ્યાજની સુવિધા પણ મળશે. તો આ જનધન ખાતાની અંદર તમને ઓવરડ્રાફ્ટની સુવિધા મળશે, ઝીરો બેલેન્સિંગ ખાતું ખોલાવી શકશો, 2 લાખ રૂપિયા સુધીનું જે અકસ્માત વીમા કવચ મળશે અને તમારા જે જનધન ખાતાની અંદર પૈસા જમા હશે એના પણ વ્યાજ પણ મળશે. તો મિત્રો, તમે પણ આવી રીતે જનધન ખાતાની અંદર જો ઝીરો બેલેન્સ હશે તો પણ તમે 10,000 રૂપિયા ઉપાડી શકશો, પરંતુ શરત માત્ર એટલી જ છે કે તમારું ખાતું એ 6 મહિના માટે જૂનું હોવી જોઈએ અને મહત્તમ વયમર્યાદા એ 65 વર્ષ જે નક્કી કરવામાં આવેલી છે. તો આવી રીતે ઓવરડ્રાફ્ટની સુવિધાથી તમે જે 10,000 રૂપિયા મેળવી શકો છો.